ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શું કેમ યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં ને? મોજમાં રહેવાનું, ખુશ રહેવાનું ને સરસ મજાના દિવસની શરૂઆત કરવાની, ખુશ થઈને ચહેરા પર એકદમ સ્માઇલ લઈ આવીને. અને બાકી આપણા સોમેટ કોર્ટ, આપણા જે શોર્ટ છે વિડીયો કોમેડી, તો બ્લોગ તમે સવારે 7થી 8ની વચ્ચે જોઈ લેવા. સવારમાં ઉઠો, વહેલા ઉઠતા હોય તો ઠીક છે, બાકી 7થી 8ની વચ્ચે આપણા જે શોર્ટ કોમેડી વિડીયો છે એ મુકાઈ દેશે, એ જોઈ લેવો ને તમે, તો બી તમે એકદમ ખુશ થઈ જશો, મસ્ત મજાનો દિવસ થઈ જશે તમારો. અને પછી તો આપણો બ્લોગ જોવાનો જ હોય છે. બ્લોગ તો રાતે 8 વાગે આવી જ જાય છે, તો તમને મજા આવી જશે જોવાની. એવું હોય છે, દિવસની શરૂઆત કરો ને મસ્ત મજાની દિવસ પ્રફુલ્લિત જાય આપણો. આપણે જો બ્લોગની શરૂઆત કરી દીધી છે, welcome to my new fresh blog. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ ગુજરાતી ફેમિલી બ્લોગમાં. વાગી ગયા છે 8:05. આજે પાણી બહુ ભરવાનું ઓછું, કેમ કે કાલ લગ્નમાં ગયા હતા તો ઘરે કોઈ હતું નહીં અને હું તો દુકાને ગયો હતો, મારે તો કામ હતું, હું નહોતો ગયો. પણ પછી કાલ કાંઈ પાણી વપરાણું નહોતું, એટલે પાણી બધું ભરેલું હતું, એટલે ખાલી ટાંકો ભરવાનો હતો, તો એ પાણી ભરીને કમ્પ્લીટ કર્યું. પછી નળ તો ચાલુ થઈ ગયા હતા, કેમ કે પછી પાણી ભરવાનું નહોતું એટલે બંધ કરી દીધું. અને અમે આજે સવારના 7થી બપોરના 1 વાગ્યા સુધી લાઇટનો કાપ છે, એટલે અત્યારે હાલમાં લાઇટ નથી. જો તમને અંધારા જેવું લાગતું છે. અને ફ્લેશ લાઇટ છે ને, આ લાઇટ છે ને એ ઓલી બેટરીવાળી છે, કેમ કે લેમ્પ લાઇટ જાય ને તો ઓલો લેમ્પ જે ચાલુ થઈ જાય ને 4 કલાક હાલે એ લેમ્પ છે. જો અત્યારે થોડુંક અંધારા જેવું દેખાતું હોય છે તમને. હા, તો મોબાઈલની ફ્લેશ લાઇટ છે ચાલુ, એટલે અંજવાળું પડે. જય માતાજી, જય મા ખોડિયારમાં, હનુમાન દાદા, ગણપતિ બાપા, કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન, જય હનુમાન દાદા. હાલો, આજે વાર છે 25 જાન્યુઆરી 2025 ને શનિવાર. આજનું આપણું સૂત્ર છે, પાકું દાડમ ખાવાથી અવાજ બેસી ગયો હોય તો ખુલી જાય. તો કાલ હતું એ જ છે સેમ. આપણે વાત કરી હતી ને દાડમની, જેનો અવાજ બેસી ગયો હોય, જેનો અવાજ ભારે થઈ ગયો હોય તો એ લોકોએ પાકું દાડમ ખાવાનું છે. પાકું દાડમ ખાવાથી અવાજ બેસી ગયો હોય તો એ ખુલી જાય. તો આજનું આવું કંઈક સૂત્ર છે, કાલે બી એવું જ હતું, તો 2 દિવસ રિપીટ થયું છે સૂત્ર. તો હાલો હવે આપણે ચા તો જો કે મેં પી લીધો છે કમ્પ્લીટ, કેમ કે ચા બનાવીને કમ્પ્લીટ શોર્ટ વિડીયો બનાવ્યો તો પહેલાં ચા બનાવી લીધા એટલે થોડુંક ફ્રેશ થઈ જાય મગજ, તો એના માટે તો શોર્ટ વિડીયો આપણા મુકાઈ ગયા છે, જોઈ લેજો. ને ચા બતાવો.
ને આ જે વાળ દેખાય ને એ વાળા થોડોક શોર્ટ કોમેડીમાં છે ને, સફેદ વાળનો એક કોમેડી શોર્ટ વિડીયો કર્યો છે, એના માટે આ વાળ જો એવા થઈ ગયા, ઊભા કર્યા હતા થોડાક આમ વિખેરાયેલા લાગે ને એવા, તો થોડુંક હસવું વધારે આવે, કોમેડી જેવું લાગે ને તો એના માટે. તો હાલો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો, સરસ મજાનો તમારે એક કમેન્ટ કરી દેજો. શોર્ટ વિડીયો કેવા લાગે છે એ કહેજો, બ્લોગ કેવા લાગે છે એ કહેજો, કાંઈ ફેરફાર કરવાનો હોય તો એ બી કહેજો કમેન્ટ કરીને. હાલો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો હાલો મળીએ હવે થોડી વાર રહીને. ચાલો આપણે તૈયાર થઈ ગયા, હવે જાશું લીનુને ઉઠાડવા. નથી ઉઠાડવી? ઉઠાડવી કે નથી ઉઠાડવી?
નથી ઉઠાડવી. લાઈટ નથી ઉઠાડવી એટલે લાઈટ નથી.
ચાલો, ગુડ મોર્નિંગ,
Good morning.
જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સારું, શું હાલે?
રોટલી, ટિફિન ટિફિન.
કુકર મૂકી દીધું છે ને અહીંયા આપણે પાછો ચા બનાવવો જોઈએ ના, હજી નથી બનાવવાનો, હવે આપણે નાસ્તો કરવાનો. તો ચા છે. 10 વાગી ગયા. તો કાલ પછી લગ્નમાં જોઈએ તો વાત ન થઈ, પછી કઈ રાતે મોડું થઈ ગયું આવવામાં. શું થયું? કૃષ્ણાના મેરેજ પતી ગયા.
હા હો, મેરેજ થઈ ગયા, મોરબી વહી ગઈ.
હા, લગભગ બધા મોરબી જ જાય છે કે?
મારી બેસ્ટ ફ્રેન્ડ મોરબી.
તો સારું, બેસ્ટ ફ્રેન્ડના મેરેજ. જોયા હોય છે કે નહીં નતો આવું તો લાઈટ નથી. કબૂતર જો અહીંયા બેસી જાય, જો બેન વચિંતાના બહાર નીકળે પછી. જો એ અહીંયા જ બેઠા હોય કબૂતરા, એની જગ્યા અહીંયા બધે બેઠા, અહીંયા ચડીને બેસી જાય ઉપર. પછી આપણે જેવા ઉપર આવીને એટલે સીધા ઉડીને આવે તો આપણે બી જાય. એવું કરે કબૂતર. એટલે જાય આપણે અંદર. પછી હજી તો ગહેરી નીંદમાં છે, હુતી છે, ઉઠી નથી. ભલે હુતી, અમે લાઇટ નથી. નીચે આવશે તો કે મને ટીવી કરી દે ચાલુ, મોબાઈલમાં કરી દે તો નેટય નહીં હાલે, કેમ કે વાઈફાઈ બંધ રહે, લાઇટ નથી એટલે. તો નહીં મોબાઈલમાં આવે કે નહીં ટીવીમાં આવે, તો ભલે થોડીક વાર હુતી હવે ઘડી. આપણે હવે જઈએ નીચે પાછા. હાલો જઈએ આપણે નીચે, ભલે હુતી. બકરા છે, બકરા છે, બકરાનું ધણ નીકળ્યું. રંગબેરંગી બકરા હોય, બ્લેક, ભૂરા, વ્હાઈટ. એ બકરા ભાગ્યે જોવા મળે, હવે બહુ ઓછા જોવા મળે. તો હાલો આપણે નીચે જઈ જોઈએ પાછા. એનું તો હુતી છે, તો હુવા દે થોડીક વાર, ભલે હુતી, તો જઈ નીચે.
ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે.
જોરથી, માઇક નથી.
ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. નાસ્તામાં છે આજે સાબુદાણા, વેફર, ગાંઠિયા, રોટલી તળેલી ને ચા. આવી જાઓ બધા ચા નાસ્તો કરવા.
હાલો, જીનું હજી હુતી છે એટલે ઉઠી નથી. મોંમાં લાઇટ નથી એટલે સારું હુતી છે, નકર બધી ચાલુ કરવાનું કે મોબાઈલના વાઈફાઈ બંધ છે.
ટીવી.
તો સારું, હાલો હું બધા નાસ્તો કરી લઈ, તમે બી કરી લ્યો. ચાલો મળીએ થોડી વાર રહીને. તો જીનું ઉઠી ગઈ છે, હવે ગયા છે અને મમ્મી ઉઠાડવા. એ ઉઠીને સીધી કે મામી મામી, તો હારો ગયા ઉઠાડવા. હમણાં જોઈએ હવે લઈને આવે નીચે, હમણાં આવશે નીચે. જા જેના ઉઠી ગયો.
<laughs> યે, દીકો ઉઠી ગયો કા?
કોણ બાપા?
સ્વેટર કાઢે કા કા?
સ્વેટર નો કઢાય,
ભલે ને મને ઠંડી લાગે છે,
જાવું છે કેમ?
પણ દુકાને જાઉં છું.
ઉઠી ગયો બાબા?
હા,
પપ્પા
હાલો દૂધ આપું, હાલો જાવા શેટી પર હુઈ જાવ એટલે આપું.
હા, દૂધ આપો.
હાલો લઈ આવું, જે જે કરી દે.
પેલા જે જે કરી આપો કે જે જે બાય.
લાઇટ નથી દે હજી.
નથી દેવો, લાઈટ નથી. જો પંખો નથી, ટીવી ચાલુ નથી, લાઈટ નથી.
અચ્છા, લાઇટ વહી ગઈ છે, નેટ બંધ છે આજે.
જે જે બાય બાય. તો ખાલી જે જે કરી હનુમાન દાદા, ગણપતિ દાદા, એ પપ્પા એવું મીના બા, ભાવના બા, દાદા, બા, કઈ બા, હનુમાન, હનુમાન દાદા હોય, બે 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 હોય ત્યાં બબે બબે ટેડી બિયર લેવાના.
હનુમાન દાદા, હનુમાન દાદા.
હે
ચાલો હું લઈ આવું દૂધ.
સુઈ ગયો લે, હતા તને સુઈ ગયો. ઢી ઢી ઢી. તો લેવા જાય જ પડશે. સાંજે આપવું નહીં પડે કા જીનું? સાંજે આપવું પડે દૂધ.
ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ગયા છીએ દુકાને અને દુકાને આવીને બ્લોગ કીધું શરૂ કરી દે. પહેલાં બધું સાફ સુફ કર્યું, હે ને, કમ્પ્લીટ કર્યું સાફ સુફ, બધા વાળીને પોતું મારી દીધું. બધું અને કાલ નહોતું થયું, કાલ શું કે કામ આવી ગયું હતું, પછી થયું નહોતું કાંઈ, એટલે કીધું આજે હવે સાફ સુફ કરી નાખ્યું. તો આપણે આવી ગયા છીએ, welcome to my blog. દુકાને આવી ગયા છીએ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીશું, તમને બધું કહી દઈ, જણાવી દઈ. તો કેમ છો બધાય, સારું ને? તો બસ રસ્તામાં થોડોક ટ્રાફિક એ નડી ગયો, ફાટક બંધ હોય એટલે અમારે હું ભોમેશ્વર ફાટક બંધ થઈ જાય છે, હમણાં રોડ બંધ છે ને, તો અહીંયા ટ્રાફિક થોડો વધુ થઈ જાય છે, તો એના માટે થોડીક વાર લાગી ગઈ આવવામાં. તો હાલો મળીએ થોડી વાર રહીને, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ચાલો ફ્રેન્ડ, જો વાગી ગયા છે 10:45માં 5 મિનિટની વાર છે. ઘરે આવી ગયો, હાથ મોઢું ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયો ને કપડાં બદલાવી લીધા. નીચે જાઉં. જીનું જો કે નીચે હતી તો આવવા નહોતી દીધી, થોડીક અહીંયા નીચે રહેવું પડ્યું. અને હવે કપડાં બદલી લીધા છે, હવે પાછા નીચે જાય. જીનુને શું છે, થોડીક ઉધરસ વધારે આવે તો દવાની પાઈ તો થોડીક ચીડચીડી થઈ ગઈ છે. ઉધરસ આવે ને એટલે ગમે નહીં આપણને બી ન ગમે, નાના છોકરાઓને તો ન જ ગમે. ઉધરસ આવે ને એની હિસાબે એને ગમતું નથી, થોડીક રો રો કરે ને એવું કરે છે. નીચે ફ્રૂટિંગ નથી કરવા દીધી, વિડીયો ઉતારે તો ફોન લઈ લે એવું કરે.
એટલે હાલો હવે જઈએ નીચે પાછા, ચીનુને મનાવશું. હાલો જઈએ.
ચા.
લાગે.
જમવા.
એટલે આપણા યુટ્યુબ છે.
YouTube family.
હાલો યુટ્યુબ ફેમિલી, બધા જમવા આવી જાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતી માતા, હર હર મહાદેવ.
જીનું, જીનું,
<laughs> બધા
એ ચીનુ, આમાં જો.
ભાઈ.
હાય કરો, હાય.
હાય કર દે, આમ કર દે.